તહેવારોમાં એકદમ હેલ્ધી, ટેસ્ટી, વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી જાળીદાર મીઠાઈ બનાવીશું. એના માટે 1.5 કપ સિંગદાણા લેશું. એકદમ લો ફ્લેમ ઉપર સરસ રીતે ફોતરા નીકળી જાય ને ત્યાં સુધી શેકી લેશું. ઠંડા કરી આ રીતે ફોતરા કાઢી સાફ કરી અને મિક્સર જારમાં એડ કરીશું. સાથે અડધો કપ નાળિયેર, કાજુ, બદામ એડ કરી સારી રીતે બ્લેન્ડ કરી લેશું અને 2 ચમચી ઘીમાં આપણે 3/4 કપ ગોળ લેશું. તમે અહીંયા નરમ ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. હવે ગોળ સરસ રીતે મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાનો છે. આપણે ગોળની ચાસણી નથી કરવાની. આ રીતે મેલ્ટ થઈ જાય પછી બધું મિક્સર એકસાથે એડ કરી, સાથે મેં 2 ચમચી મિલ્ક પાવડર પણ એડ કર્યો છે, સ્કીપ પણ કરી શકાય. સારી રીતે મિક્સ કરી આ રીતે બધું પેનથી અલગ થવા લાગે ને પછી આપણે એને રોલ કરવાના છીએ. તમે એમાંથી મીઠાઈ પણ સેટ કરી શકો, બરફી બનાવી શકો છો. આ રીતે બટર પેપર ઉપર સરસ એવો રોલ કરી લેશું અને થોડી વાર માટે આપણે એને ફ્રીઝમાં ઠંડો થવા માટે, સેટ થવા માટે રાખી દઈશું. પછી આપણે એને મનગમતા શેપમાં કટ કરી લેશું. તો આપણે એકદમ જાળીદાર રોલ તૈયાર છે. જરૂરથી ટ્રાય કરજો.